જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આજના વિડીયોમાં હોળીની પૂર્ણિમા નિમિત્તે આપણે સત્યનારાયણની કથાનું શ્રવણ કરવાનું છે. તો આપ ભાવથી સત્યનારાયણની કથાનું સ્મરણ કરો અને હું તમને એનું શ્રવણ કરાવું છું. ચેનલમાં નવા હોય તો લાઈક કરી, કોમેન્ટ કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બોલો વિષ્ણુ ભગવાનની જય. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. મિત્રો, શ્રવણ કરીએ આજે આપણે સત્યનારાયણની કથા. મિત્રો, એક સમયની વાત છે. નૈમિષારણ્ય તીર્થક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં આવ્યા હતા. શૌનક વગેરે ઋષિઓએ સૂતજીને પૂછ્યું, મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે એ સમજાવવાની કૃપા કરો. ત્યારે સૂતજીએ કહ્યું કે આ જ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યો હતો અને ભગવાને જે જવાબ આપ્યો છે તેની કથા હું તમને સંભળાવું છું. એક સમયે પરોપકારની ભાવનાથી તમામ લોકમાં ફરનાર નારદજી મૃત્યુલોકમાં આવ્યા અને ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક દુઃખ ભોગવતા જોયા અને એમણે એવું પૂછ્યું કે એવો કયો ઉપાય છે હે પ્રભુ કે લોકોના આ દુઃખ દૂર થઈ શકે? એવું વિચારીને નારદજી વિષ્ણુલોકમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચી ગયા અને મન, વાણી અને આદિ, મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા, સર્વોના કારણરૂપ અને નિર્ગુણ અને ભક્તોના દુઃખ દૂર કરનારા દેવોના દેવને જોઈને નારદજી બોલ્યા, હે ભગવાન વિષ્ણુ, હું આપને વંદન કરું છું. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, ભાગ્યશાળી નારદજી, તમે શા માટે અહીંયા આવ્યા છો? તમારા મનમાં જે કંઈ પણ સંશય હોય તે જણાવો, હું તમને બધા જ જવાબ આપીશ. ત્યારે નારદજીએ કહ્યું, હે ભગવાન, પૃથ્વી પર કેટલા લોકો અનેક પ્રકારના દુઃખોથી પીડાય છે. આ દુઃખ દૂર કરવાનો કોઈ સરળ ઉપાય હોય તો મને કૃપા કરીને કહેવા વિનંતી છે. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે આ સારો પ્રશ્ન કર્યો છે. હું તમને એ મોહમાંથી મુક્ત થવાય તેવા તમામ પ્રકારની વાત સમજાવું છું. મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વત્સ, તારા પ્રેમને કારણે એ વ્રતની વાત હું તને કહું છું. આ વ્રતનું નામ છે સત્યનારાયણનું વ્રત. અને યોગ્ય વિધિ વિધાનથી જો આ વ્રત કરવામાં આવે તો તરત જ એ વ્યક્તિને સુખ મેળવી પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વાક્ય સાંભળી નારદજી બોલ્યા, આ વ્રતનું ફળ શું છે, તેની વિધિ શું છે અને આ વ્રત ક્યારે કરવું એ મને વિસ્તારથી જણાવો.
આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરે છે, સૌભાગ્ય અને સંતતિ વધારે છે અને ભક્તિ અને શ્રદ્ધાથી જો કોઈ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટમિત્રો અને સગાવાલા સહિત ભેગા મળી આ સત્યનારાયણ વ્રતનું પૂજન કરે છે, તેને ભગવાનના ચરણોમાં અર્પણ પંચામૃત કરે છે અથવા તો પ્રસાદ વેચે છે, તેને તમામ પ્રકારના દુઃખોમાંથી મુક્તિ મળે છે અને તેનું જીવન સફળ બને છે. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની તમામ મનોકામના પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય બીજો. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત વિધાન તથા મહાત્મા જણાવતા સૂતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું કે આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું તેની કથા હું તમને સંભળાવું છું. હે ઋષિઓ, એક રમણીય કાશી નગરીમાં શતાનંદ નામે ગરીબ બ્રાહ્મણ હતો. ભૂખ તરસથી તે વ્યાકુળ થઈ દરરોજ ભિક્ષા માગી પોતાનું જીવન ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તેને બ્રાહ્મણ જેને પ્રિય છે એવા ભગવાન એક વયોવૃદ્ધ વેશમાં મળી ગયા અને તેમની પાસે આવ્યા. તેમણે આદરપૂર્વક કહ્યું, હે પ્રિય, તમે અત્યંત ગરીબ બની રોજે રોજ શા માટે ભિક્ષા માગો છો? વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી શતાનંદ બ્રાહ્મણે કહ્યું, હું ખૂબ ગરીબ બ્રાહ્મણ છું, આથી ભિક્ષા માટે દરેક જગ્યાએ ભટકું છું. આ કષ્ટમાંથી મુક્ત થવાનો તમને ઉપાય ખબર હોય તો અવશ્ય મને કહો. તેથી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનારું વ્રત એ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. તમે એનું પૂજન કરો. આ વ્રત સર્વશ્રેષ્ઠ છે અને તમામ પ્રકારના બંધન અને દુઃખમાંથી તમને મુક્ત કરશે અને પૃથ્વી પર તમને સ્વર્ગની પ્રાપ્તિ કરાવશે. આ દરિદ્ર બ્રાહ્મણની વાત સાંભળી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણે જે પ્રમાણે વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું હતું તે રીતે વ્રત કરવાનો નિશ્ચય કર્યો. તેથી રાત્રે તેને બરાબર ઊંઘ પણ ન આવી. બીજે દિવસે તેણે વ્રતનો સંકલ્પ કરી લીધો. શતાનંદ હંમેશાની જેમ નગરમાં ભિક્ષા માગવા ગયો. તેને દરરોજ કરતાં વધારે ધન મળ્યું. આ ધન વડે શતાનંદ ભાઈ બંધુ સાથે અને સગા સંબંધી સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી તે તમામ પ્રકારના દુઃખમાંથી ઉગરી ગયો, તેના દુઃખ દૂર થઈ ગયા અને તે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો અને તે દર મહિને સત્યનારાયણનું વ્રત કરતો. આ રીતે તેના તમામ દુઃખ દૂર થઈ ગયા. સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહી સંભળાવ્યું છે. બીજું કંઈ તમને વધારે સાંભળવાની ઈચ્છા હોય તો કહો. શૌનક આદિ ઋષિએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે અને આનાથી પણ વધુ સાંભળવાની ઈચ્છા થાય છે. તેથી આ વ્રત પૃથ્વી પર બીજા કોણે કર્યું છે તે પણ અમને કહો. ત્યારે સૂતજીએ કહ્યું, આ સમયે જ્યારે બ્રાહ્મણ આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે કઠિયારો તેના ઘર પાસેથી નીકળ્યો.
તે તરસથી પીડાતો લાકડાનો ભારો મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું, બ્રાહ્મણ, આપ શેનું વ્રત કરી રહ્યા છો? આનાથી શું ફળ મળે તે મને કહો. કઠિયારાની વાત સાંભળી શતાનંદ બ્રાહ્મણે આ વ્રતની વિધિ સમજાવી અને ભગવાનનું વ્રત કરવાનું ફળની વાત સમજાવી. આ વ્રતનું મહત્ત્વ જાણી કઠિયારો ઘણો ખુશ થયો. ત્યાંથી પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી અને હું પણ આ વ્રત કરીશ તેવો સંકલ્પ કરી તે પોતાના નગરમાં પહોંચી ગયો અને નગરમાં સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં ગયો. તે દિવસે કઠિયારાને તેના લાકડાના જે ભાવ મળતા હતા તેના કરતાં બમણા ભાવ મળ્યા. આ પછી તે ખુશ થઈને કેળા, દૂધ, ઘી, ઘઉંનો લોટ લઈને ઘરે આવ્યો. પોતાના સગાવાલાને બોલાવીને તેણે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી ધન, સંતાન અને સંતતિથી સંપન્ન થઈ સમસ્ત સુખો ભોગવી અંતે મોક્ષપદને પામ્યો. અધ્યાય બીજો અહીંયા પૂર્ણ થાય છે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય ત્રીજો. સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનથી સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉલ્કામુખ નામનો એક મોટો ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા હતો. તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરતો, બ્રાહ્મણોને ભિક્ષુઓને દાન કરતો. આ રાજાની પ્રમુખતા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. તે જ સમયે એક શેઠ વેપાર માટે ત્યાં પહોંચી ગયો. પોતાના વાહનને માલ સહિત કિનારા પર રાખી રાજાની નજીક આવ્યો અને રાજાને વિનયથી પૂછ્યું, હે રાજા, આપ શું કરી રહ્યા છો? આ વ્રત કરવાથી શું ફળ મળે છે કહેવાની કૃપા કરો. રાજાએ કહ્યું, અમે પુત્રની ઈચ્છાથી અમારા સ્વજનો અને અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ. રાજાને આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું, હે રાજા, પવિત્ર વ્રતની વિધિ મને કહેવાની કૃપા કરો, કારણ કે મને પણ સંતતિ નથી. જો એ કરવાથી સંતતિ થતી હોય તો એ વ્રત હું પણ જરૂર કરીશ. રાજાના વચનો સાંભળી વેપારમાંથી તે નવરો થઈ ઘરે આનંદથી આવી તેની પત્નીને આ વ્રત વિશે વિધિ સમજાવી. સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જ્યારે આપણે સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશું. એક દિવસ ધર્મપારાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિયુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી બની. 10મા મહિને એણે એક સુંદર કન્યાને જન્મ આપ્યો અને એ કન્યા શુક્લ પક્ષના ચંદ્રની જેમ મોટી થવા લાગી. તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું. એક દિવસ કલાવતીએ મધુર વચને પતિને કહ્યું કે આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો છે તે કેમ પૂરો કરતા નથી? શેઠે કહ્યું, અત્યારમાં વેપારમાં તેજી છે, જ્યારે સમય મળશે અથવા તો પુત્રીના લગ્ન સમયે આ વ્રત કરીશું.
પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી શેઠ વેપાર માટે બીજા નગરમાં ચાલ્યા ગયા. સમય વીતવાની સાથે કલાવતી મોટી થઈ ગઈ. એકવાર કલાવતીને શેઠે પોતાની સખીઓ સાથે રમતી જોઈ અને એમને લાગ્યું કે આ વિવાહ યોગ્ય થઈ ગઈ છે. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુની સલાહ લઈ વાણંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતી માટે યોગ્ય મૂર્તિઓ લાવો. શેઠની આજ્ઞાથી વાણંદ કન્યા માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામના નગરમાં ગયો. એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત જઈને પાકી કરી આવ્યો. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી અને શાહુકારના પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દીધી. પણ દુર્ભાગ્યવશ આ સમયે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું તે ભૂલી ગયો. આથી ભગવાન નારાજ થયા. કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમચતુર શેઠ પોતાના જમાઈ એટલે કે રાજા ચંદ્રકેતુને લઈ રત્નસારપુર નામના સમુદ્રમાં નજીકના સુંદરનગરમાં વેપાર કરવા ગયા. તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ. એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરીને લઈ ગયો અને વેપારી જ્યાં હતો ત્યાં આવ્યો. રાજાના સિપાહીઓએ પીછો કર્યો અને એને ભયને લીધે ધન ત્યાં જ નાખી દીધું અને ભાગી ગયો. જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહી આવી ગયા અને એ રાજાનું ધન એ ત્યાં જોયું. આથી બંનેને દોરડો બાંધી સસરાને અને જમાઈને એ રાજા પાસે લઈ ગયા અને એને ચોર સમજી લીધા. રાજા ચંદ્રકેતુએ કહ્યું કે આ બંને ચોરનાર જે છે એને કાળકોટડીમાં પૂરી દ્યો. સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ તેમનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પૂરી દીધા. શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે તેની પત્ની અને પુત્રીની દશા ઘણી ખરાબ થઈ ગઈ. જે ઘરમાં ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા અને ભૂખ અને તરસથી બંને મજૂરી કરવા લાગ્યા. બંને ભિક્ષા માગી ચિત્તભ્રમ થઈ ગયા અને ઘર ઘર ભટકવા લાગ્યા. એક દિવસ ભૂખ અને તરસથી વ્યાકુળ કલાવતી બ્રાહ્મણના ઘરે જોઈ ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે એ ઘરે આવી. માતાએ પૂછ્યું, હે પુત્રી, આટલી રાત સુધી ક્યાં હતી? મારું મન ક્યારનું ચિંતા કરે છે. કલાવતીએ શાંત સ્વરે કહ્યું, મા, એક બ્રાહ્મણના ઘરે મેં આ સત્યનારાયણનું વ્રત પૂજન જોયું જે તમામ ઈચ્છા પૂર્ણ કરનારું છે. કલાવતીની વાત સાંભળી લીલાવતીને સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ ગયું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સગાવાલાને સાથે રાખી તેણે આ વ્રત કર્યું અને કહ્યું, હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો, તેનો અપરાધ ક્ષમા કરો. વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ ભગવાને રાજા ચંદ્રકેતુને સપનામાં આવીને કહ્યું, હે રાજન, પેલા બંને સસરા અને જમાઈ વણિકો એ જેલમાંથી મુક્ત કરો. તે બંને નિર્દોષ છે અને તેમનું જે કાંઈ પણ લીધું છે તે તેમનું પાછું આપી દો. જો તમે આ નહીં કરો તો તારા ધન અને પુત્ર સહિત હું તારા રાજ્યનો નાશ કરી. આમ કહી ભગવાન અદૃશ્ય થઈ ગયા. સવાર થતાં જ ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે પેલા પૂરેલા બંને સસરાને જમાઈને મારી સમક્ષ લાવો. રાજાની આ વાત સાંભળી બંને મહાજનો સેવકોને મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને બંને વણિકને મુક્ત કરી તેમને મુક્ત કરવામાં આવ્યા. બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા બનાવને યાદ કર્યા. બંને જણા ભયથી વિહવળ બનીને મૌન થઈ ગયા. રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપને લીધે ભોગવવું પડ્યું છે. હવે તમારે ભય રાખવાનું કોઈ કારણ નથી. તમારી હજામત અને સ્નાન કરાવી વસ્ત્ર અલંકાર આપી અને તમારી પાસેથી લીધેલા કરતાં બેવડું ધન આપી હું તમને મોકલું છું. તમે ખુશીથી ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી બંને હવે ઘરે જઈશું તેવું વિચારી અને ઘર તરફ પ્રયાણ કર્યું. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અહીંયા અધ્યાય 3 પૂર્ણ થાય છે. અધ્યાય 4. શ્રી સૂતજી બોલ્યા, યાત્રા માટે તૈયારી કરતા બંને સસરા અને જમાઈને શેઠે સ્વસ્તિક વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આ બંને થોડે દૂર ગયા ત્યારે તેને પરીક્ષા લેવા સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં આવી ગયા. એણે કીધું, હે શેઠ, તારી હોડીમાં શું ભરેલું છે? ઘણા ધનથી ચકેલા બંને સસરા અને જમાઈ હસી પડ્યા અને કહ્યું, સાધુ, તમે શું પૂછો છો? તમારે શું ધનની ઈચ્છા છે? અમારી હોડીમાં તો વેલા અને પાંદડા ભરેલા છે. સત્યદેવ ભગવાન એટલે કે સત્યનારાયણ ભગવાન વેપારીની આ કડવી અને મિથ્યાવાણી સાંભળીને કહ્યું, સારું ભાઈ, તારી વાત સાચી પડો. આમ વેશધારી સત્યનારાયણ ભગવાન ત્યાંથી આગળ જઈ દરિયાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસી ગયા પછી શેઠ અને જમાઈ બંને કાર્યથી પરવાડી હોડી પર ચડી ગયા અને હોડીને હલકી તરતી જોઈને ગૂંચવણમાં પડી ગયા. હોડીમાં વેલા પાંદડા જોઈ ત્યાં જ એ મૂર્છિત થઈને ઢળી પડ્યા. શેઠની આ દશા જોઈ જમાઈએ કહ્યું, હે પિતા, આપ શા માટે ચિંતા કરો છો? શા માટે વ્યાકુળ થાઓ છો? જરૂર પેલા સાધુ મહારાજના શાપને લીધે આ થયું છે, તેમાં કોઈ શંકા નથી. આપ એની શરણે જાઓ, તે સર્વશક્તિમાન છે, તે આપણને આનો રસ્તો બતાવશે. જમાઈના વચન સાંભળી સસરા સાધુ પાસે ગયા, તેને પગે પડી ગયા અને વિનંતી કરવા લાગ્યા, હે ભગવાન, આપની સમક્ષ હું જે કંઈ પણ ખોટું બોલ્યું છે તે એ મારો અપરાધ ભાવ છે, મને ક્ષમા કરો. એવું કહીને વારંવાર એ શોક કરવા લાગ્યા. રડતા વેપારીને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું, હે શેઠ, વિલાપ ન કરો, મારી વાત સાંભળો. માનતા રાખી હોવા છતાં તમે મારી પૂજા કરી નહીં, મિથ્યા વચનો બોલ્યા, ખોટું બોલ્યા, મારી સાથે દુર્વ્યવહાર કર્યો, જેથી તમને આ દુઃખ સહન કરવા પડ્યા છે. સત્યનારાયણ ભગવાનની વાત સાંભળી શેઠ તેના ચરણોમાં પડીને પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, આપ બ્રહ્માદિ દેવતા આપની માયાથી મોહિત છે. હું આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને જાણતો નથી. તમારી માયાથી મોહિત હું શી રીતે આ બધું જાણી શકું? વહાણમાં પહેલાં મારું જે ધન હતું એ મને પાછું આપો. હું મારે વૈભવ પ્રમાણે તમારી જરૂરથી પૂજા કરીશ. શેઠના આ વચનો સાંભળી ભગવાન પ્રસન્ન થયા અને તેને વરદાન આપીને અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવીને હોડી પર ધન ધાન્ય જોઈ અને તે ખુશ થઈ ગયા અને કહ્યું કે સત્યનારાયણની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શેઠ સત્યનારાયણ ભગવાનની પૂજા કરી પોતાના ઘર તરફ પ્રયાણ કરવા લાગ્યા. નગર દેખાતા શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી નગર, અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો. દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા બે હાથ જોડી સમાચાર આપતા કહ્યું કે શેઠ પોતાના જમાઈ અને પોતાના ભાઈઓ અને પુષ્કળ ધન સાથે નગર નજીક આવી ગયા છે. દૂતનો આ સંદેશો સાંભળી લીલાવતી ખુશ થઈ ગઈ અને સત્યનારાયણ ભગવાનની પૂજા કરી પુત્રીને કહ્યું કે જઈને એ લોકોનું સ્વાગત કરું છું, તું પણ ઝડપથી આવજે. કલાવતીએ માના આ વચનો સાંભળી પૂજા કરી, પરંતુ પ્રસાદ લીધા વિના પતિને મળવા દોડી ગઈ. પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યદેવ નારાજ થયા અને કલાવતીના પતિને તેની હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતી પતિને ન જોતા શોકથી વ્યાકુળ થઈ ઢળી પડી. કન્યા કલાવતીને ખૂબ દુઃખ થયું અને હોડીને અદૃશ્ય થયેલી જોઈ શેઠ વિચાર કરવા લાગ્યા કે આ તે કેવું આશ્ચર્ય! પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ગભરાઈ ગઈ અને વિલાપ કરવા લાગી. થોડીવારમાં જમાઈ શા માટે અદૃશ્ય થઈ ગયા એ કોઈ જાણતું નથી. કયા દેવની અવગણના અમારાથી થઈ, અમારાથી કઈ ભૂલ થઈ તે વિચાર કરવા લાગ્યા. ભગવાન સત્યનારાયણનું મહત્વ જાણવા કોણ શક્તિમાન છે? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું અને કલાવતીએ એ પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો. કન્યાની આ દશા જોઈ ધર્મવિદ સજ્જન વણિકે પત્ની સહિત વિચાર કરવા લાગ્યો કે આ ઘટના કયા દેવતાના કોપને લીધે બની? ભગવાન સત્યનારાયણની કૃપાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગાવાલાને બોલાવીને સંકલ્પ કર્યો કે આ સંકટ દૂર કરવા હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ. તેણે નમીને સત્યનારાયણની દંડવત પ્રણામ કરવા લાગ્યા અને આથી દીનજનોના ઉદ્ધારક ભગવાન સત્યનારાયણ સંતુષ્ટ થઈ આકાશવાણી કરીને કહ્યું કે પ્રસાદનો ત્યાગ કરવાથી આ ઘટના બની છે. જો એ ઘરે જઈને પ્રસાદ આરોગી લેશે તો તરત જ તેનો પતિ એને પુનઃ પ્રાપ્ત થશે, એમાં કોઈ શંકા નથી. આથી કલાવતીએ આ વાત સાંભળી ત્યાં જઈને તરત પ્રસાદ આરોગી લીધો અને ત્યાં જ તેનો જે અંતર્ધ્યાન થયેલો પતિ હતો તે આવી ગયો અને હવે એણે કહ્યું કે ચાલો હવે ઘરે જઈએ, શા માટે વિલંબ કરો છો? કલાવતીની વાત સાંભળી શેઠે પ્રસન્ન થઈ ભાઈ ભાંડુ સાથે ઘરે આવ્યા અને સત્યનારાયણનું વિધિપૂર્વક પૂજન કર્યું અને આ મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક સત્યનારાયણ ભગવાનની પૂજા કરવા લાગ્યા. આ વ્રતના પ્રતાપથી શેઠને સઘળા સુખ ભોગવી અંતે વૈકુંઠધામ મળ્યું. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય 4 અહીંયા પૂર્ણ થાય છે. અધ્યાય 5. સૂતજીએ કહ્યું, આ પછી પણ એક ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો, જેણે શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ તરછોડી દુઃખ મેળવ્યું. એકવાર તુંગધ્વજરામના રાજા પશુ પંખીને મારી ઝાડ નીચે બેઠા હતા આરામ કરવા. તે સમયે ગોવાળા પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરતા હતા. અભિમાનને કારણે રાજા ત્યાં ન ગયા કે ના તો તેણે ભગવાનને હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો, પણ રાજાએ પ્રસાદ ન લીધો. પ્રસાદની અવગણનાને લીધે રાજાને 100 પુત્ર અને ધન સંપત્તિ જે કંઈ હતું એ બધું નાશ પામ્યું.
આ રીતે ભયંકર દુઃખ પડવાથી રાજાને ખૂબ ગંભીરતાપૂર્વક વિચાર કરવો પડ્યો કે આનું કારણ શું? શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળોએ સત્યનારાયણની પૂજા કરી છે ત્યાં હું જાઉં એવું વિચાર્યું અને મનમાં નિશ્ચય કરી તે ગોવાળો પાસે ગયા. તેને સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી ભગવાન સત્યનારાયણની પૂજા કરી અને એની કૃપાથી તેને ફરી ધન ધાન્ય અને પુત્ર પૌત્રાદિથી સંપન્ન પ્રાપ્તિ થઈ ગઈ. આ રીતે એ આ લોકના બધા સુખ ભોગવી એ વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે કોઈ મનુષ્ય કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે અને ઉત્તમ પવિત્ર કથાનું જે શ્રવણ કરે છે તેને ભગવાન સત્યનારાયણની કૃપાથી ધન, ધાન્ય અને સંતતિની પ્રાપ્તિ થાય છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે અને જે કોઈ જાતના બંધનમાં હોય તો તેનાથી તેને મુક્તિ મળે છે. ભયભીત મનુષ્ય ભય મુક્ત બને છે, તેમાં લેશ માત્ર શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષને પામે છે. માટે હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે. આ ઘોર કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા બધા દુઃખોનું નિવારણ કરી શકે છે. હે મુનિશ્રેષ્ઠ, આ કથા જે દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા જ પાપ સત્યનારાયણની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેના તમામ પ્રકારની કથા મેં તમને સંભળાવી છે. હવે તેના આગલા જન્મની કથા સાંભળો. કાશીનગરનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો, જેને ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર મળ્યા. લાકડા વેચનારો કઠિયારો કેવટ થયો, જેને ભગવાન શ્રી રામચંદ્રના ચરણો ધોયા અને તેની સેવા કરવાથી એ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ ગયો. ઉલ્કામુખ નામનો રાજા બીજા જન્મમાં દશરથ રાજા બન્યા, જેણે ભગવાન રામચંદ્રજી જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું. અને પેલો વેપારી શેઠ બીજા જન્મની અંદર રાજા મોરધ્વજ થયો, જેના શરીર પુત્રનું અડધું કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. અને મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભગવત સંબંધીઓ કથા દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. તો મિત્રો, આ હતી ભગવાન સત્યનારાયણની કથા. આપ સૌને ભગવાન સત્યનારાયણની કથા ફળે, આજનો દિવસ ફળે તેવી ભગવાન સત્યનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલીએ ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ.